ખેડૂત મિત્રો, ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં લીધો સૌથી મોટો નિર્ણય. હવે ઓગણીસો ને એકાવનથી નહીં પરંતુ ઓગણીસો ને પંચાણુંથી ખેતીની જમીનના ટાઇટલ જોવાશે, જેમાં તમારું કામ થઈ જશે. વારસાઈ, વેચાણ દસ્તાવેજ, હયાતી હક દાખલ, બિન ખેતી તમામ શીખે આ કામો તમારા થઈ જશે. નવો પરિપત્ર આવી ગયો છે દોસ્તો. આ પરિપત્ર વિશેની સંપૂર્ણ માહિતી દોસ્તો હું આપશોને આજના વિડીયોમાં જણાવવાનું છું. ગઈકાલે રાત્રે બે પરિપત્રો જાહેર કરવામાં આવ્યા, એક બિનખેતી બાબતનો અને એક ખેતી બાબતનો. તો આ બંને પરિપત્ર વિશેની સંપૂર્ણ મહત્વપૂર્ણ માહિતી દોસ્તો છે તે હું આ વિડીયોની અંદર આપ સૌને જણાવવાનું છું. જેમાંનો સૌથી પહેલો એક છે પરિપત્ર જે ખેતી બાબતનો, તે હું આપ સૌને અત્યારે જણાવીશ. ત્યારબાદનો બીજો પરિપત્ર છે તે હું આપ સૌને બપોર પછી જણાવીશ. તો દોસ્તો, વિડીયો ઉપર મારી સાથે બનેલા રહો અને વિડીયો ઉપર જો નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોને શરૂ કરીએ. તો ખેડૂત મિત્રો, આ પરિપત્ર છે એ ગઈકાલે રાત્રે જ બહાર પાડવામાં આવ્યો છે. સાડા દસ વાગ્યા કોર લગભગ અંદાજિત આ પરિપત્ર છે તે બહાર પાડવામાં આવ્યો હતો અને તારીખ તેર નવ બે હજાર ચોવીસ આપ જોઈ શકો છો, એટલે કે ગઈકાલની તારીખ આની અંદર દર્શાવવામાં આવેલી છે. તો આની અંદર વિષય શું દર્શાવવામાં આવેલો છે દોસ્તો? તો ખેતીની જમીનના વેચાણના કિસ્સામાં વેચાણ નોંધ દાખલ કરવા તથા પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરવાની કાર્યવાહી સરળીકરણ કરવા બાબતનો આ મહત્વનો ખાસ પરિપત્ર છે દોસ્તો, જેમાં ઓગણીસો ને એકાવનથી નહીં ટાઇટલ પરંતુ ઓગણીસો ને પંચાણુંથી ટાઇટલ છે તે ચેક કરવામાં આવશે. તો દોસ્તો, આ પરિપત્રની સંપૂર્ણ વિગત આપણે જાણી લઈએ આ ઠરાવની અંદર. તો સૌથી પહેલાં આપણે પ્રસ્તાવના જાણી લઈએ તો વંચાણ લીધેલ ક્રમાંક નંબર એક અને ત્રણના સામેલ પરિપત્રોથી રાજ્યમાં ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓમાં તથા ડિજિટલાઇઝેશન અને ઓનલાઈન પ્રક્રિયાના ભાગરૂપે ખેડૂત ખરાઈના પ્રમાણપત્ર મેળવવા બાબતેની સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન કરવા બાબતે સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. વધુમાં વંચાણે લીધા ક્રમ નંબર બે સામેના તારીખ આઠ અગિયાર બે હજાર ઓગણીસના પરિપત્રના પેરા નંબર બેથી ખેડૂત ખાતેદાર ખરાઈ બાબતે અરજદારે જુદા જુદા સમયે ધારણ કરેલ જમીનની વિગતો દાખલ કરવા તથા જમીન અરજદાર મૂળથી કેવી રીતે ધારણ કરે છે તેની વિગતો રજૂ કરવા અંગેની સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. હાલની પદ્ધતિ મુજબ ખેતીની જમીનના વેચાણના કિસ્સામાં હકપત્રકમાં વેચાણ નોંધ દાખલ કરતી વખતે વેચાણ લેનાર ખેડૂત ખાતેદાર પાસેથી ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવે છે. ગુજરાત ગણોત વહીવટ અને ખેતીની જમીન અધિનિયમ ઓગણીસો અડતાલીસની કલમ બે છમાં અધિનિયમમાં અધિનિયમ ચાર ઓગણીસો પંચાણુંથી સુધારો થતાં આઠ કિલોમીટરની ત્રિજ્યામાં ખેડૂત દ્વારા ખેતીની જમીન ખરીદવાનો નિયંત્રણ દૂર થયેલ છે. રાજ્યમાં ખેતીની જમીનનો વેચાણ વ્યવહાર હકપત્રકમાં નોંધ દાખલ કરતી વખતે ઉપલબ્ધ ઓનલાઈન રેકર્ડ આધારિત ચકાસણી કરી નોંધ પ્રમાણિત કરવામાં આવે અને વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવે નહીં, તેમજ ખેડૂત ખરાઈ માટે અમુક સમયગાળાથી અગાઉનો રેકર્ડ ધ્યાને ન લેવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી.
તો ઠરાવ શું દર્શાવવામાં આવેલો છે દોસ્તો આ બાબત વિશે? તો પુખ્ત વિચારણાના અંતે સરકારશ્રી દ્વારા રાજ્યમાં ખેતીની જમીનના વેચાણના કિસ્સામાં હકપત્રકમાં વેચાણ નોંધ દાખલ કરતી વખતે અને વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈ બાબતે નીચે મુજબનો ઠરાવ કરવામાં આવેલો છે. તો શું ઠરાવ કરવામાં આવેલો છે દોસ્તો? તો સૌથી પહેલા નંબરના પેરામાં આવે છે કે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ છ ચાર ઓગણીસો પંચાણુંથી અગાઉનો રેકર્ડ ધ્યાને લેવાનો રહેશે નહીં. તો સૌથી મોટો નિર્ણય દોસ્તો કે જે ટાઇટલ છે તે ઓગણીસો ને એકાવનથી માંગતા હતા તેની જગ્યાએ તારીખ છ ચાર ઓગણીસો પંચાણુંથી અગાઉનો રેકર્ડ છે તે ધ્યાને લેવાનો રહેશે નહીં. બીજા પેરામાં શું દર્શાવવામાં આવેલી છે દોસ્તો ખાસ માહિતી કે વંચાણ લીધા ક્રમાંક નંબર બે સામેના તારીખ આઠ અગિયાર બે હજાર ઓગણીસના પરિપત્રના પેરા નંબર બે ખેડૂત ખાતેદાર ખરાઈ અંતર્ગતની સૂચનાઓ જુદા જુદા સમયે ધારણ કરેલ જમીન તથા અરજદાર જમીન મૂળ કેવી રીતે ધારણ કરે છે તેની જોગવાઈઓ ખેતીની જમીનના વેચાણના કિસ્સામાં હકપત્રકમાં વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે લાગુ પડશે નહીં. તો બીજો સૌથી મહત્વનો પોઈન્ટ દોસ્તો, તો ત્રીજા નંબરના પેરાની અંદર દર્શાવવામાં આવેલું છે કે ખેતીની જમીનની હકપત્રકમાં વેચાણ નોંધ દાખલ કરતી વખતે ખેડૂત ખાતેદારે ખેડૂત ખાતેદાર હોવા બાબતનું સોગંદનામું આ સાથે સામેલ પરિશિષ્ટ અ મુજબના નમૂનામાં રજૂ કરવાનું રહેશે. જે સોગંદનામું પણ આપણે હમણાં જાણીએ દોસ્તો. તો પેરા નંબર ચારની અંદર શું દર્શાવવામાં આવેલું છે કે વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે સક્ષમ મહેસૂલી સત્તાધિકારીએ ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવાનો રહેશે નહીં. તેમજ ખેડૂત હોવા અંગે ઉપલબ્ધ ઓનલાઈન રેકર્ડની ચકાસણી કરી એટલે કે ખેડૂત ખરાઈ કરી તે અંગેનો શેરો કરવાનો રહેશે. ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે એચ સી પટેલ, સંયુક્ત સચિવ, જમીન સુધારા મહેસૂલ વિભાગ, ગુજરાત સરકારની સહીથી આ પરિપત્ર છે તે બહાર પાડવામાં આવેલો છે. હવે દોસ્તો આપને સોગંદનામું પણ જણાવી દઉં કે નીચે સોગંદનામું છે તે દર્શાવવામાં આવેલું છે પરિશિષ્ટ અમાં. તો આમાં દર્શાવવામાં આવેલું છે અરજદારનું નામ ને તે વગેરે, તેમજ નીચે દર્શાવવામાં આવેલું છે કે આથી હું અમો જણાવેલ વિગતો કે જે અમો ખેતીની જમીનના હકપત્રક અને તમામ સાતબાર તપાસીને જે સત્ય છે તે સોગંદનામું કરીએ છીએ. તેમજ દોસ્તો અહીં તમામ આપણે ખેતીની જમીનની વિગતો છે તે નાખવાની રહેશે. સર્વે નંબર, હેક્ટર આરે, ચોરસ મીટર, બ્લોક નંબર તમામ વસ્તુઓ નાખી દેવાનું છે. અને ત્યારબાદ અહીં દર્શાવવામાં આવેલું છે પેરા નંબર બેની અંદર કે અમો હાલ ખેડૂત ખાતેદાર છીએ અને હાલ નીચે મુજબની ખેતીની જમીન ધારણ કરીએ છીએ. તો આ ખેતીની જમીનની તમામ વિગત તમારે નાખી દેવાની છે જે તમે ધારણ કરતા હોવ તે. ત્યારબાદ દોસ્તો અહીં પેરા નંબર ત્રણની અંદર દર્શાવવામાં આવેલું છે કે હું અમો જાહેર કરીએ છીએ કે અમો બિનખેડૂત નથી અને રાજ્યમાં પ્રવર્તમાન કાયદા તથા નિયમો અનુસાર ખેતીની જમીન ધારણ કરવા પાત્ર ખેડૂત છું. વધુમાં અમારા ખેડૂત ખાતેદારનો દરજ્જો અંગેની કોઈ કાર્યવાહી ચાલતી નથી. ત્યારબાદ ચોથા નંબરના પેરાની અંદર દર્શાવવામાં આવેલું છે કે અમો જાણીએ છીએ કે ખોટી માહિતી કે દસ્તાવેજ રજૂ કરવા એ ફોજદારી ગુનો છે, તે તો તમામ સોગંદનામામાં આવતું જ હોય દોસ્તો, એટલે આપણે આ પણ ઉમેરી દેવાનું રહેશે સોગંદનામાની અંદર. તેમજ ઉપરોક્ત વિગતો વાંચી વંચાવી આ પણ આવતું હોય છે. અને ત્યારબાદ અહીં સ્થળ અને અહીં તારીખ નાખી દેવાની છે, ખાતેદારનો ફોટો અને ત્યારબાદ તેમની અહીંયા સહી કરી નાખવાની છે અને આને નોટરી કરવાનું રહેશે. જે નોટરી બાબતની આની અંદર કાંઈ સૂચના આપવામાં આવેલી નથી, પરંતુ નોટરી તો કરાવવું જ પડે તમામ સોગંદનામા. તો આ લગભગ પચાસના સ્ટેમ્પ પેપર ઉપર તમારે નોટરી કરાવી અને રજૂ કરવાનું રહેશે. દોસ્તો, આ હતો સૌથી મોટો અને મહત્વપૂર્ણ પરિપત્ર કે ખેતીની જમીન છે તેના ટાઇટલ હવે ઓગણીસો ને એકાવનથી નહીં પરંતુ ઓગણીસો ને પંચાણુંથી ટાઇટલ છે તે ચકાસણી કરવામાં આવશે. દોસ્તો, કેવો લાગ્યો આપ સૌને આ પરિપત્ર? દોસ્તો, આશા કરું છું કે આપ સૌને આજનો આ મહત્વનો પરિપત્ર છે તે પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ khedut online પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. અને બીજો પરિપત્ર છે દોસ્તો, તે બપોર પછી હું આપ સૌ માટે લાવી રહ્યો છું. તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.